પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં સંભવિત કોવિડ લહેરને લઈને તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. હોસ્પિટલમાં ઓક્સિજન, વેન્ટિલેટર અને આઈસીયુ વોર્ડ સહિતની તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે.
સમગ્ર દેશમાં હાલ કોવિડના નવા વેરિયન્ટના કેસ વધી રહ્યા છે, ત્યારે આ નવા કોવિડ વેરિયન્ટને લઈને સમગ્ર રાજ્યની હોસ્પિટલની જિલ્લા કક્ષાની હોસ્પિટલમાં તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં પણ કોવિડની સંભવિત લહેરને લઈને તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. હોસ્પિટલમાં હાલ કોવિડ પેશન્ટ માટે આઈસીયુ વોર્ડ, દવા તેમજ વેન્ટિલેટર સહિતની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. હાલ હોસ્પિટલમાં બસો એકતાલીસ બેડ પર દર્દીઓને સેન્ટર ઓક્સિજન લાઇન મારફતે ઓક્સિજન પહોંચવાની પણ વ્યવસ્થા છે, તેમજ ચોસઠ જેટલા વેન્ટિલેટર સહિતની તમામ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. હોસ્પિટલમાં હાલ ચાર જેટલા ઓક્સિજન પ્લાન્ટ પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે, તેમજ જરૂર જણાય તો ઓક્સિજન સિલિન્ડર સહિતની વ્યવસ્થા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. તો હાલ હોસ્પિટલમાં નોડલ ઓફિસરની પણ નિમણૂક કરવામાં આવી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.